નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. ભરૂચના જન હિતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વુમન્સ ડે સુપર વુમન્સ award તથા સ્કોલરશિપ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. જીવન ઉપયોગી સાથે લોકોને આત્મનિર્ભરનો સંદેશો સાથે આત્મનિર્ભર કરતી વુમન્સનું વિશેષ સન્માન કરાયું. ભરૂચના બીડીએમએ હોલ ખાતે વુમન્સ ડે ઉજવાયો. ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે અને એક માનવ જ બીજા માનવને મદદરૂપ થાય તેવા અનેક કાર્યો વચ્ચે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરાયું, જેમાં સારી કામગીરી કરતી વુમન્સ એટલે કે સ્ત્રીઓનું વિશેષ સન્માન અને ટ્રોફી એનાયત કરી બહુમાન કરાયું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ 7X કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ઉજવણીનું આયોજન કરાયું, જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, સુરભીબેન તમાકુવાલા, હેમાલી રાણા, વોર્ડ નંબર 6ના નગરસેવક હેમુબેન પટેલ સહિતના રાજકીય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે વુમન્સ ડે નિમિત્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને સારી કામગીરી કરતી વુમન્સોનું ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરી તેમના કાર્યોમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આપી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અટોદરિયાને શિક્ષણ માટે 50,000નો ચેક અર્પણ કર્યો અને સાથે શૂટિંગ શૂટરમાં ખુશી ચુડાસમા, દેવસ્યા પટેલ ચેસમાં આગળ હોય, કુસ્તીમાં પાયલ વણઝારા અને ફૂટબોલમાં શૈલા બારિયા, ડ્રોન વોન્ડોમાં અલિસા મોલવી, સાયકલિંગમાં કમલા રાવ, ટ્રી પ્લાન્ટેશનમાં ધ્રુવા મોદી, રેલવે પોલીસમાં મુસાફરનો જીવ બચાવનાર રોશની સિંઘ અને યંગેસ્ટ ન્યૂઝ એન્કર તરીકે જાહ્નવી મકવાણા, માઉન્ટેનિંગ સીમા ભગત, ક્રિકેટમાં કૃપા પ્રજાપતિ અને સમાજ સેવિકા બૈજી રાઠોડ તથા એથ્લેટિકમાં પૂજા ચોકસીને શ્રેષ્ઠ વુમન્સ તરીકે સન્માન કરાયું અને સાથે કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માને અને વાઇસ ચેરમેન જિજ્ઞાસા ગોસ્વામી માને કર્યું હતું.
નેક્સ્ટ અલીસા મોલ. 14મા ક્રમે ચોકસી પૂજા. ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ.
મહિલાઓ માટે સરકારશ્રી તરફથી ઘણી બધી યોજનાઓ કાર્યરત છે.
આજે ભરૂચમાં જનહિતાર્થ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તારીખ 11મીએ ભરૂચના બીડીએમએના હોલમાં મહિલા એમ્પાવર્સ આ થીમ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં જે બહેનોએ સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું કૌશલ અને કૌવત બતાવ્યું છે, સમાજને ઉપયોગી થવા માટેના જે કાર્યો કર્યા છે, સાહસિકતા બતાવી છે, પોતાના પરિવાર પર આવેલી મુશ્કેલીમાં બહાદુરીપૂર્વક સંઘર્ષ કરીને પરિવારને બચાવ્યો છે, આવા જુદા જુદા ક્ષેત્રમાં કામ કરનારી, ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બહેનો અને મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શ્રી નીતિનભાઈ માણે, એમની પત્ની જિજ્ઞાસાબેન અને જનહિતાર્થ ટ્રસ્ટના સૌ સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભરૂચમાંથી બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમને પણ ખૂબ સંતોષ અને આનંદની લાગણી વ્યક્ત થઈ છે.